એ એક યોગ સાધનાની ભક્તિ છે. યોગ ઉપર જવું પડે, સમાધિમાં પરાંગત થવું એટલે સમાધિમાં જીવ બે પછી દાસી જીવન નામના અંદરના હરિજન જ્ઞાતિમાં સંત થયા, મહાન સંત દાસી જીવન. એની એના ગુરુ હતા ભીમ સાહેબ. ભીમ સાહેબને પ્રશ્ન પૂછ્યો કે ગુરુજી, મારે સમાધિ લક્ષ્યમાં જવું હોય ને સમાધિમાં બેહવું હોય તો આ જીવ આ શરીરની માલિકો કીએ ઠેકાણે સહી સલામત રહે, આવી જગ્યા મને બતાવો. કે એ કદાચ ચાર મહિને, સો મહિને, દસ વર્ષી, સો વર્ષી, પાંચી વર્ષી, હજાર વર્ષી પાછો હેઠો ઉતારવો હોય ત્યારે સહી સલામત ઉતરે, એ વિલાયન ન થાય. આપણે જેને કહીએ કે મૃત્યુ થયો ને બહાર આવીએ એ નહીં. તો ભીમ સાહેબે એને ભજન દ્વારા કહ્યું કે આ છે ને આ બ્રહ્માંડ છે આપણું માણસનું, આ દસમો દ્વાર છે. જીવન ના જો જીવને તું સડાવે હે તો સહી સલામત જીવ ના રે, એ જીવને કોઈ અડચણ ના આવે. પાંચ હજાર વર્ષ થઈ જાય છે. અને આ યોગ સાધના સમાધિ લક્ષ્ય, કારણ કે એ આ જીવને આ રાખવા આ આ બેહાડી દેવો અને પછી શ્વાસ આને રોકે દેવા, એ સમાધિ.
હા,
એટલે આ સહી સલામત.
એટલે આ તો મારે પાસે ને કેમ કહેવાનું કે ભાઈ બધા ભગવાન બધા થઈ ગયા તો બધા અગ્નિ સંસ્કાર લીધા. તો પુતિયાઈ છે એની જીવતા સમાધિ તો એ આઠ થી બાર વર્ષની ઉંમર હતી, કઈ નાની વાત કહેવાય?
એ સમાધિને લીરબાઈ માતાજીને પોતિયાઈને બે મા દીકરીની સમાધિ જો કોઈ પાવર વાળો માણસ જાય ને પ્રગટ કરવાની શક્તિ હોય ને નક્કી નિર્ણય ઉપર શ્રદ્ધા વિશ્વાસ હોય તો એ પાંચ હજાર વર્ષે બોલે.
હા,
એ હું સાતી ઠોકે એમ કહેતા પછી કા વાત છે, કારણ કે એ મર્યા ને
હા હા
એ તો જીવિત છે. જેની જીવતા સમાધિ લીધી ને નિલેશ, એને કોઈ દી ભૂલે ચૂકે મરવાનું ન કહેવાય.
હા હા હા, હા હા
હા, એ કવિડી ત્રેવડ હોય ત્યારે જીવતું સમાધિ બેહાય.
હા.
એનો એનો ભજનનો પાવર કવિડો હોય.
હા હા.
હા હા,
લે હગે જીવતા સમાધિ કોઈ લે હગે ભાઈ?
હા હા.
નો લે હગે,
નો જ લે.
અને એનું મન થાય
હા હા.
તારી જાગ્રત છે અને જો તમારી આટલી કક્ષા હોય તો તમને હરુભરું દેહધારી દર્શન આપે હગે, નકર એ સમાધિ માંથી પણ તમને ગેબી અવાજ તરીકે પણ તમને સંકેત આપે.
હા. હા હા. હમ હમ.
હા, આ વાતમાં મજા આવે ને.
હા હા.
હશે શેઠ રાજમહેલ ગયા તો ના તો હાવ હોગના લુગડા પહેરીને બધા બેઠા હતા કે પણ તમે આ બધું આ કામ કરીને બેઠા.
હા. હા. હા હા.
કે હરભુજી તમને ખબર ના
હા હા.
કે ખીવાના કે રામદેવજીએ તો સમાધિ લઈ લીધી ભલામણા થોડી કે તમે ગાંડા વેડા મેલે જીઓ અને આવ્યું ખોટિયું હતું તમે કરો, તમને વિચાર નથી થતો કે ભાઈ ખોટિયું ને હાચિયું છે કે ભાઈ હાચિયું કાંથી હું આગણીએ અમે બે ભેરા થયા ને હાલ્યો આ
હા હા. હા હા. હા હા. હા, ભેગા થયા હતા. હા હા.
તો ઓલાની આંખો ફાંકી રહ્યું આ તો સમાધિમાં મેલ્યા હતા એ છે તો નીકળેગા આપણે બગાવે સમાધિમાંથી બહાર.
હા હા. હા હા.
કાં ઉણી કહ્યું હતું ને કે બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો એ મારી સમાધિને અડતા નહીં તો હું દર ત્રીજી પેઢી અવતાર આની આ કુરમાં લે.
લે. હા.
એટલે કે લલો ત્રિકમ પાવડા હાલો ભગવાન તો આપણે અંગોઠો દેખાડે નીકળેગા બહાર, આવું અહીં હાલે સમાધિ ગોઠવી ચાલો ભાગ્યા કે તેના બસ માથી દેવાના.
હા હા. હા હા. હા હા. હા હા.
નકર એની બોલ બોલ્યા હતા કે બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો મારી સમાધિ ન અડતા તો એ એ વસન ઉપર વિશ્વાસ રાખવો જોઈએ ને લીલેશ, પણ તો આ પરિવર્તન ન થાય ને.
બસ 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 આઈ. હા.
નો થાય ને.
હા.
એટલે આવે ને ત્રિકમનો ગાજા ઊંચો કર્યો સમાધિમાંથી ગેબી અવાજ થયો કે હે તુમરાવ,
હાલે
હા હા.
તમને મેં કહ્યું નહોતું
હા હા.
હાલે સાપીએ છે.
કે મારી સમાધિની શેડતી ન કરતા તો હું દર ત્રીજી પેઢી અવતાર લે જાવ એવું જ્યોતિ રૂપ સ્વરૂપે મારા દર્શન થાય, બાકી અવતાર નહીં લાવ સટકેગા.
હા હા.
<laughs> એટલે આવા ખેલ છે ભાઈ.
હા તા.
સમાધિ જીવતા સમાધિ જે આત્મા એ લીધી ને એ જીવિત અજર અમર, જીવ અજર અમર નું પ્રમાણ.
હા. એ જીવિત ને.
મોરો થયો બહુ સાદા
હે
હારું હારું હારું.
સા મોરો થયો.
મોરો થયો. હા, ને એ બધી આવતા
આજે બધું માતાજીનું લઈને નીકળવાનું કારણ એક જ કે મેરમાં એટલી શક્તિ છે. એટલે તમે કીધું ને કે જે સમાધિ લઈ કોઈ દી એ મરેલો.
એ એને વિલાયન ન કહેવાય.
હા, એટલે કે આપણા સમાજની બધાની ખબર પડે કે નવા જનરેશનની ખબર પડે, બસ એ જ આપણો ભાવ.
હા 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 હા, અતિ ઉત્તમ પગલું તે ભર્યું.
હા
અતિ જેના કિસ્મતમાં છે અને એમાં કોઈ વિરલાએ પકડાઈ લીધું છે ભાઈ, એ આપણાથી કી કહેવાય?
હા હા
હે, આટલું તે પ્રવાસ કર્યો, માતાજીને હારી લે અને અવડી મોટી યાત્રા કરી, તો એમાં એવા જીવડા નહીં હોય?
હા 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 હા.
હોય જ. તાતક તુણે અગાઉ ને અગાઉ એ ઠેકાણે માતાજી ભેગા.
એટલે આમાં છે ને પછી ગમો અમુક આતા આપણે જી થયું હોય ને પછી બધાની વાત પણ ન કરે ને આપણે કોઈ પાસે કઈ જોતું જ ને,
નહીં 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 નહીં,
હા હા
બરાબર ને?
આ આ બાબતનું પ્રમાણ છે ને ખોટું ન કરાય.
હા
આ તો મરમવાળી વસ્તુ બાબત
હા, એ
હા
છે.
ઘી નાખવાની જરૂર છે.
હા હા હા
આ ધર્મ, દેવગતિ, આપણી મર્યાદા, આપણો વ્યવહાર, એ બધી મરમરૂપી છે.
હા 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 હા
આઈ હું આગળ ત્યાંથી આગળ આવે ને અહીં મુઠ્ઠી વારે ના આવે અને કારણ કે નિલેશ આમાં કામ છે,
હા હા. પણ આ આ હતા જે નીકળ્યા ને એ કઈ હું લઈને નથી નીકળ્યો એની આ.
એને નીકળવું છે અને તોણે નિમિત્ત બનાવ્યો.
હા હા બસ.
અને એ પણ એ કીધું એને ગોતતા હે ને,
હા
હા, નિહાળવા
એ વિચારતા છે. અધિકાર સિવાય અધિકાર કોઈને દેવાય નહીં,
હા
નો દે.
અને જીવો તો એ ઊંધું થાય,
હા.
હા
એમાંથી કંઈક બીજું થાય.
એટલે હા, આમાં કાં કે નીકળ્યા હોય કે હજે હું બેઠી.
હા હા હા, અને શેઠ
હા, ને અટાણે આતા છે ને બધા કઈ કોઈને હોખ ને બધા એ કઈક અમારે મજા છે.
હા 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 હા
શાંતિ લે.
હા, પણ કાંઈ કોઈને હોખ ને.
હા, હક ને આપણે પૂછીએ તો કઈ કે અમને મજા છે, પણ આ શાંતિ ને જરાય.
હા હા. ને અટાણે આપણો આપણો સમાજ છે ને અંધશ્રદ્ધામાં બહુ બધા ગીરે ગયો.
હા હા,
હા
આમાં એનો કોઈનો દોષ નથી નિલેશ.
હા
આ કળિયુગનું પ્રમાણ જોરદાર છે. પછી ધર્મગુરુ,
હા
પછી શાસ્ત્રીજી, પછી સાધુ, આ એવું કાંઈ એના લક્ષ્ય ઉપર નહીં.
હા હા હા.
એટલે આપણે દિશા બતાવવા વાળો, સાચી દિશા બતાવવા વાળો, આ તો કુદરતી તુણે તારી કઈ કયા જન્મની આ કમાઈ છે ને તુણે આ તારી રીતિ તારા મગજમાં આવું ગોઠવાણું, નકર તો તારી આગળના મેર કેટલા થયા
ઈ હા, કમાઈ.
હમ હમ.
હા
અને મોઢા હાથમાં જ કેટલા થયા.
હા હા.
હા
કાંઈ કોઈને સપનામાં આવે નહીં માતાજી નો કહ્યું કે તમે આ કરો, પણ આ તો એની નક્કી કર્યું છે કે આ આ અધિકાર જેને દેવા અને લાયક હોય એને જ દેવો છે.
હમ હમ. હા.
હા, અને આમાં એક હું મારા દીકરા તરીકે તારે આગળ વાત કરે કે આમાં શકે ન જવાય.
હા, ના ના, એ તો હું કઈ નતો.
હા, આધીન દુનિયા ભલે ગમે એ બિરદાવે, ગમે એ પોરખાવે, ગમે એવી વાત કરે,
હા, એ જીને જી કે
કરે.
પણ તે આધાર પકડ્યો ને એ આધારમાં એક માખીના પગ જેટલો ફેર ન તો તો તારું કાર્ય સિદ્ધ છે.
ના ના, હા, બા આપણે છે ને જ્યાં પણ જ્યાં આમ ભાવના એ છે કે જ્યાં એને જવું છે ને ના કે આમાં હું જી કરા ને એ નથી થતું, એટલો એવું મને બધી ખબર પડે કઈ.
હા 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 હા.
અને આ તમારા પાસે કાં આવવાનું કારણ કાં કે થોડુંક મન મૂંઝાતું હતું એટલે હું કાલે આપણે આપણે ઠેકાણે જઈએ એ હાટું જઈને આવ્યો.
ઠીક ઠીક. હા
આ આ છે ને આપણા આધાર છે.
હા હા
એક દવામાં કહ્યું ને કે રાવ તો રાણાને કરીએ, બીજાને શું કર કરીએ?
હા હા
બીજાને કર કરવાથી કાં આપણું કઈ નામ કર દે?
હા હા
આપણું ઠેકાણું હોય ને રાવ કરીએ તો એ આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરમણદીપ હાંભરે ભાઈ.
હા હા
પણ આપણું નિશાન નક્કી નિર્ણય ઉપર હોવું જોઈએ.
હા.
એક જ વાત.
ના, આપણું મારું આપણું છે ને ભાવ એ છે કે માતાજી મેરમાં બધે જેને ખબર ન હોય એને ઇતિહાસ નો જાણે. મારો એ ભાવ છે કે માતાજીને કોઈ ભૂલે નહીં.
આ આ એક તારી મોટી ભક્તિ છે કે તે દુનિયાના મેરને પછી ઈણા ભાઈ સકલ પદાર્થ એ જગમાઈ ભાગ્ય વિના કશું પાવત નહીં. આ તુલસીદાસ મહાત્માની ચોપાઈ.
હા, આમાં આતા હું છે ને એકલો જ છે બધું કરવામાં,
તું એકલો કાં છે?
એ માતાજી ભેગા છે, પણ આ પછી નીકળ્યા નહીં એટલે ગાડી લઈને નીકળ્યા એટલે મને તો આપણે કઈ ફેર જ નથી પડતો કે કઈ ઓલું ને. પણ આમાં કઉ કોકનો સપોર્ટ હોય, સહકાર હોય, પાંચ જણા આપણે ખાલી મીઠે મોહીથી બોલાવે, ફોન કરે ને વાવડ કાઢે ને તોય મજા આવે.
હા હા
આ તો કોઈ ભાવ જ ન પૂછે એટલે હું તો એમ કાંઈક માતાજી ઈ ભોગવે ને આપણે આપણું કરીએ.
હા
પણ એટલે મારે તો કાં હું બધાય નહીં કે ભાઈ આ મારું કઈ છે નહીં, માતાજી મારા એકલા નહીં ને તમે ને હું તો એમાં એ પકા કે ભાઈ હું આ ગાડી લઈને નીકળ્યો, જી કોઈની પણ આમાં ભેગો રસ લેવો હોય એટલે જહ લેવો હોય કે કોઈને આવવું હોય તો આવો.
હા
હું દીવા કરા તો તમે દીવા કરજો.
લીલેશ, મેર ગનાતીમાં ઘટે કાં હું તને કહેદા કે આપણી ઝીણામાં ઝીણા માણસ છે તો એ આપણી નજરે આવે છે કે એક વહુ સત્તર અઢાર વર્ણ છે ને, એક સાબડામાં સત્તર વર્ણની ઈર્ષા મેલો અને એક સાબડામાં મેરની એકની ઈર્ષા મેલો ને તો મેરનું સાબડું નથી ઉપડે.
હા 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 હા
ઘટે હાથ, બીજું કાંઈ મેરમાં ઘટતું
હા.
હા.
કે મારાથી આગળ કોઈ નો નિહરવું જોઈએ. આવી જ મેરની નાના મોટાઓની ગણતરી.
એ વાત તમારી અત્યારે સો ટકા હાસી છે, હું માના.
હા,
પણ આજી મારી હજે આમાં કામ અટાણે હું થોડોક મારું હૈયું ભરાય છે, પણ હું કઠોર થઈ જા તમારી પાસે બેઠો ને તોય મેં અત્યારે જે હવાને જ ભરાવી.
ને મારે કઈ પંચર પડ્યું.
હા.
એ પ્રતાપ એ પ્રતાપ તો કેળો માણસ બસ તો
હું તો લીરબાઈ નો જ માનું, પણ કહેવાનો મતલબ કાં છે કે મારો કોઈ દુશ્મન ને, પણ મારે તો એ કે ભાઈ જે આ સમાજમાં જે છે એ કે ભાઈ આ મારે હું કઈ હા કે હું હા કે હું હા કે હું મારે આમાં કઈ કોઈ મને હાર નો પહેરાવે એ મારે નહીં તો જોતું, પણ આ જે નીકળી ને એની તમે ઓળખે જાવ.
હમ પોરો થવો જોઈએ, પોરો થવો જોઈએ, જ્ઞાતિ લેવલે પોરો થવો જોઈએ. તમારી દેહ સુધી જે શરીરને આપણે નાવું ધોવું, દાંતણ પાણી કોગરું જે કંઈ એ કરે અને તમે નીકળી જાઓ એટલે તમારે મુહૂર્ત કે સોગડિયું કે હકન ન જોવું પડે.
હમ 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 હા
બ્રહ્મ મુહૂર્ત, બ્રહ્મ મુહૂર્ત હું કામ કે એ સમય છે સાધુ સંતોને ઉઠીને ભજન કરવાનું.
હા હા હમ હમ
માતાજી
હા, માતાજી ચાર વાગે.
માતાજીનો કાયમનો નિયમ કે તમારે ભજન કરવા હોય તો શિયાર વગાડવા પડે, નકર દસ વાગે પૂરું.
હા હા,
શિયાર વાગ્યા સુધી બેહો તો મારે શિયાર વગાડ.
એટલે પછી આ કામ આપણા માતાજી મોસે છે ને એ પણ લીરબાઈમાં વિશે બધું જાણે કે એની બધી સોપડિયું વાંચ્યું ને માતાજી જે ટાઈમમાં આવ્યા ને એ ટાઈમમાં તમારી ઉંમરના ના કોઈ જાતા હે બેહવા ના એ ને લીરબાઈમાં વિશે માતાજી બધું જાણેલ છે. એ કોઈ પછી આ અમે બધી વાત કરી ને કે અહીંયા છે ને મને આવો વિચાર છે, તો મને એની બે ત્રણ શબ્દ કીધા એ મારે કોઈને કહેવાય ને, એટલે એની કીધું તું પણ કે કઈ વાંધો નહીં. એને મને એડવાન્સમાં ઘણું કીધું તો અમે ફ્રાન્સ ભેગા થયા હતા માતાજીએ એ તે પછી વાતું જ ન કરાય.
પાંચ અને રાજગીરનો ગુરુ રામેશવીર સો સો પેઢી રામેશગીર પેઢી અમે દસ વર્ષ એમ પીધી.
હમ હમ
આ માતાજી મોઈ હું આપણે વેદા ને એ કે મારી વાત હું બોલા એટલું હાસું નહીં.
હમ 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 હમ
એ માતાજી આ જગ્યામાં આવ્યા ને
હમ
તાર માતાજી ને ભીખો અને હું ને આપણા ગામમાં ગોરહેરમાં બાવા મહારામાં રહેતા હતા.
હમ
એ મારો ભાઈ નાનપણથી બાવાજી પરવીણીઓ, એ પરવીણની હું બે હતા.
હમ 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 હમ
અને માતાજી નાથી આવ્યા, એના પંસિયામાં એક કિલો ભભૂતિ બાંધી હતી.
હમ હમ
કરીએ ભજન બોલીએ, ધૂમ બોલીએ, ના બહુ ભજન થયા દર શનિવારે માતાજી હનુમાન બાપાની જગ્યા.
હમ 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 હમ
પણ માતાજીનો લક્ષ્ય એવો હતો લીલેશ કે માતાજી આપણા ભારતની ખૂણે ખૂણાની સંસ્કૃતિ જાણી ગયા.
હમ હમ હા હા
આપણે ને જાણતા એટલી સંસ્કૃતિ માતાજી, કારણ કે એને એવો લગાવીનો હતો.
હા
એ આ હું તો એને કહેતો એને મોઈ માતાજી કે
હા, એટલે મને આ કે મને આ બધું હાલતું હતું કે કોકને પૂછીએ તો ખરી, એટલે કાંઈ આ વસ્તુ લીરબાઈ લઈને જવાનું ત્રણ વર્ષ થયાનું મગજમાં ધોળતું હતું, કાંઈ હક હરતા થતું નહોતું. પૂછ્યું તો એને કીધું.
પણ મીરા માતાજી મોઈ કહ્યું તો કારણ કે અમારે તો મા દીકરો.